વાત કરીશું રાજકોટ વિશે. રાજકોટ શહેરમાં વરસાદ બાદ ખાડાનું સામ્રાજ્ય વધ્યું છે. માધાપર ચોકડી, ગોંડલ ચોકડી અને રામપીર ચોકડી પર ખાડાઓ પડ્યા છે. વરસાદ બાદ ખાડાઓનું પુરાણ કરવામાં પાલિકા જાણે કે નિષ્ફળ સાબિત થઈ રહી હોય તે પ્રકારે ત્યાંથી રોડ રસ્તાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર ખાડાઓથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જનતામાં આક્રોશ છે. તાત્કાલિક ધોરણે ખાડા પૂરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
હેરાનગતિ બહુ હે સાહેબ અત્યારે. ખાડા એવા પડી ગયા કે એને તકલીફ પડે ફૂલ. આ ટેક્સ લે સરકાર પણ કાંઈ કરતી તો નથી.
રોડ ઉપર બહુ ખાડા થઈ ગયા છે, પેસેન્જરે બેસતા નથી, પેસેન્જરની કેળું ભાંગી જાય છે. અમે એમને ખાડા તારવી તારવીને થાકી જાય છે. અમારે કેળનો દુખાવો થઈ ગયો છે ને જીપીઓ ભાંગી ગયો હમણાં બે દી પહેલા. બધી કોર ખાડા થઈ ગયા છે. કેવી રીતે અમારે રિક્ષા ચલાવી? તંત્ર તો બહુ ખરાબ થઈ ગયું છે. હવે આવી રીતે હાવ ન હોય યાર. આ ખાડા પૂરવાની જરૂર છે, કારણ કે આની પહેલા મારો બે દી પહેલા જીપીઓ રિક્ષાનો ભાંગી ગયો, એમાં બે હજાર રૂપિયા મેં નાખ્યા. પેસેન્જર અમારે રિક્ષામાં બેસતા જ નથી.
અરે ખાડા વાહા ભાંગી જાય એવા છે સાહેબ. ખાડા તંત્ર ધ્યાન દેતી નથી. કેટલા બધા ખાડા છે, પાણીમાં માણા તો વરસાદ નથી, વરસાદ હોય તો પાણીમાં ગરકાવ થઈ જાય તો કોણ કાઢવા આવે? તંત્રને ધ્યાન દેવું જોઈએ, ખાડાના વ્યવસ્થિત રિપેરિંગ કરાવવા જોઈએ. તંત્રએ ધ્યાન દેવું જોઈએ કે ક્યાં ખાડા છે, બોર્ડ મેલવા જોઈએ કે અહીંયા બોર્ડ છે, અહીંયા ખાડો છે, નકર માણસ અજાણ્યો માણસ આવે અંદર ડૂબી જાય તો કોણ ખાડામાંથી કાઢે?
આરએમસી ટેક્સ લે છે, ગાડી આપણે નવી લઈ ત્યારે આટલો ટેક્સ લે છે, તો એ ટેક્સના પૈસાનું કરે છે શું સરકાર? આવડા ખાડા આટલા પૂરી નથી શકતી સરકાર, બધાને આટલી તકલીફ વેઠવી પડે છે. અને મારા કરતા મોટી ઉંમરના હોય એ લોકોને કમરની તકલીફ એટલી પડે છે, એટલે બહુ જાજી તકલીફ. ને ચોમાસામાં તો અહીંથી પારે નથી થતું, એક મિનિટ આપવું થઈ ગયું હોય એવું થઈ જાય છે, કારણ કે બધી બાજુથી રેલનગરનો પુલ, પોપટપરાનું નાલું, એ બધું બ્લોક થઈ ગયું હોય, માધાપર ચોકડી બ્લોક થઈ ગઈ હોય છે.